બ્રહ્માંડ અને જગત એટલે શિવ, અને શિવના બાર જ્યોતિર્લિંગમાંથી દસમું જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર ધામ. તો મિત્રો, હું આવી ગયો છું Devbhumi Dwarka ના નાગેશ્વર ધામમાં. અહીં માતા પાર્વતીને નાગેશ્વરી કહેવાય છે અને ભક્ત શ્રી કૃષ્ણ પોતે આ નાગેશ્વરનો રુદ્રાભિષેક કરતા હતા. પદ્માસનમાં બેઠેલા ભગવાન શિવનું આ વિશાળ સ્વરૂપ દૂર દૂરથી ભક્તો અને જીવો સરળતાથી દર્શન કરી શકે છે. તો મિત્રો, આ છે નાગેશ્વર ધામનો મેન ગેટ. હવે હું અહીંથી અંદર જવાનો છું. અહીં શંકર ભગવાનની નાગ સ્વરૂપ અને પાર્વતી માતાની નાગિન સ્વરૂપ પૂજા થાય છે અને અહીં નાગ નાગિનની જોડી ચડાવવાનું ખૂબ મહત્ત્વ છે. આ મંદિરમાં ગર્ભગૃહમાં પુરુષ ભક્ત ખાલી ધોતી પહેરીને પ્રવેશ કરી શકે છે અને જે અભિષેક કરાવે છે એમને જ ગર્ભગૃહમાં પ્રવેશ મળે છે. બાકીના ભક્તો દૂર ઊભા રહીને દર્શન કરી શકે છે. વર્તમાન મંદિરનું બાંધકામ ગુલશન કુમારે કરાવ્યું હતું. દુર્ભાગ્યથી એમની હત્યા થઈ હતી અને બાકીનું કામ એમના પરિવારજનોએ કરાવ્યું. હવે હું આવી ગયો છું ગોપી તળાવ, જે દ્વારકાથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. વૃંદાવનથી સોળ હજાર ગોપીઓ કૃષ્ણ ભગવાનને મળવા આવી મળી અને પાછ જતી વખતે એ સોળ હજાર ગોપીઓ એ તળાવમાં સમાઈ ગઈ હતી. એનો ઇતિહાસ છે. તો આપણે જઈશું હવે ગોપી તળાવ જોવા માટે અને ત્યાંના પણ તમને વ્યૂ બતાવું. તો મિત્રો, હવે આ ગોપીનાથ મંદિરનો મેન ગેટ આવી ગયો છે. પાંચ હજાર વર્ષ જૂનું આ તીર્થ સ્થળ છે. હું અંદર આગળ વધી રહ્યો છું. પબ્લિક અત્યારે શનિવાર હોવા ઘણી મોટી માત્રામાં પબ્લિક આવેલી છે. નજીક નજીકમાં ઘણા બધા સ્થળ છે, જેમ કે દ્વારકા છે, નાગેશ્વર ધામ છે, જ્યોતિર્લિંગ આપણે જઈને આવ્યા, બેટ દ્વારકા છે, જૂની દ્વારકા છે, ઘણા બધા ફરવાલાયક સ્થળ છે. એટલા માટે પબ્લિક આવે એટલે આ બધી જગ્યા ઉપર આપણને ભીડ જોવા મળે. તો મિત્રો જુઓ, આ છે ગોપી તળાવ, કે જ્યારે ગોપીઓ કૃષ્ણ ભગવાનને મળી અને પાછી જતી હતી ત્યારે આ વચ્ચે આ તળાવ આવ્યું. આ તળાવમાં નાહવા માટે અંદર પડી ત્યારે ભગવાને એક લીલા રચી કે ભીલ લોકો ઉત્પન્ન કર્યા અને ગોપીઓના આભૂષણો અને કપડાં લૂંટી લીધા. ત્યારે ગોપીઓને ખબર પડી કે શ્રી કૃષ્ણ ભગવાને લીલા રચી છે. ગોપીએ સ્મરણ કર્યું અને ભગવાન આવ્યા. ભગવાને જવાબ આવ્યો કે મોક્ષ તમને આ તળાવમાં આપી દઉં. તો ગોપીઓએ કીધું કે મોક્ષ આપશો તો અમને યાદ કોણ કરશે? પછી ભગવાને કીધું અને તમારા શરીરની માટી બની જશે, એ ચંદન તરીકે વપરાશે. ગ્રંથો મુજબ આવી કંઈક કથા છે કે ગોપીઓના શરીરની માટી બની ગઈ હતી અને અત્યારે એ ચંદન તરીકે વપરાય છે. તમે આ ગોપી તળાવ આવશો તો આજુબાજુના ચંદન માટીની વેચાય છે, એ આપણે જોઈશું આગળ.
માટી છે, ચંદન તરીકે વપરાય છે અને આપણે તિલક લગાવવાના કામમાં લઈએ છીએ. તો મિત્રો, આ હતો દેવભૂમિ દ્વારકાનો વધુ એક વિડીયો, નાગેશ્વર ધામ અને ગોપી તળાવ આપણે જોયો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય દ્વારકાધીશ.